તો છેલ્લા બે દિવસથી રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે ત્યારે પંચમહાલમાં પણ કમોસમી વરસાદ વરસ્યો હતો જેના કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાની સાથે ઈંટોના ભઠ્ઠાના માલિકોને પણ નુકસાન વેઠવાનો વારો આવે છે ત્યારે પંચમહાલના કાલોલ તાલુકાના એરાલ ગામની આજુબાજુમાં આવેલા ઈંટોના ભઠ્ઠાના માલિકોને ત્રણથી ચાર લાખ રૂપિયાનું નુકસાન થતા સરકાર પાસે સહાયની માંગ કરવામાં આવી રહી છે ત્યારે ઈંટોનું ઉત્પાદન કરતા માલિકોને ખબર નહોતી કે અચાનક વરસાદ આવશે જો કે માર્ટે તેમણે કોઈ તૈયારી કરેલી નહોતી કાચી ઈંટો વરસાદથી પલડી જવાતી મોટો નુકસાન થવા પામ્યો તો કલકે રોજ ગરમી બહોત થી ફેર કલ સુમાર કે દિન બારિશ આઈ બહોત જ્યાદા ઉસસે બહોત જ્યાદા નુકસાન હુઆ હે ભટ્ટેવાલો કા આપ દેખ સકતે હે દેખો યે પન્ની પડી હે ઓર બહોત સારી એસી ઈટે હે અબી જો બેસ્ટ ઈટે હે જો ખરાબ કી और वो अभी फेंकी है ट्रोली से हर भट्टे वाले का तीन से चार लाख ईंटें मतलब बिगड़ी हैं इससे पहले भी बारिश आई थी वो भी बहुत उससे पहले और ज्यादा नुकसान हुआ था अब देखिए बाहर से लोग आते हैं और जे हम इनको व्यापार देते हैं इनको दे ये भी बहुत ज्यादा परेशान थे मजदूर तो इनको फिर टाट टाटपतरियाँ दी और ये है सब अब हम ये है सरकार से ये गुजारिश करते हैं मोदी साहब सबका अच्छा कर रहे हैं भाई भट्टे वालों की तरफ भी सोचें थोड़ा थोड़ी हमारी भी मदद करें ये मोदी साहब तो बहुत सबके लिए अच्छा ही कर रहे हैं भाई हमारे भट्टे लंग भी देखें और इनका भी थोड़ा भट्टे वालों का थोड़ा देखें और थोड़ी सहयोग दें भाई